હેલો મિત્રો, સબ લોગ કેમ છો? મજામાં છો? આજના વિડીયોમાં સ્વાગત છે અને mita moj YouTube ચેનલમાં welcome is the best look. કેસે હો સબ લોગ? અને સરસ મજાના આજનો વીડિયો કુછ અલગ મસ્તીભર અને મોજમાં રહેજો અને હસતા રહેજો અને સરસ મજાનો વીડિયો બનવાનો છે, તો આખો જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે સૌથી પહેલાં વીડિયો તમને મળી જાય. અને આપણી ચેનલ ચાલુ જ છે, આ mita moj YouTube channel છે અને મિતુલ ભાલિયા હિન્દી વીડિયો જોવા હોય તો મારે મિતુલ ભાલિયા વિડીયોમાં આવશે. અને I am Mita, short form Mita is name. તો સબ લોગ જોતા રહેજો અને સરસ મજાના વીડિયો આવશે. અને આ મિતા મોજમાં આપણા ગુજરાતી વીડિયો આવે છે અને એક મિતુલ ભાલિયા વીડિયો ચેનલ છે, એમાં હિન્દી વીડિયો વ્લોગ આવે છે. તો બે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બીજી બે ચેનલ હતી એમાં કંઈક ઈચ્છું આવ્યો હતો કે મિતુલ ભાલિયાને એક મોહુ ગુજરાતી, એમાં ટ્રાય કરી હતી એટલે એ ચેનલમાં આપણે વીડિયો નથી મેકતા મિત્રો. એ બે ચેનલમાં ટ્રાય કરી હતી. આ બીજી બે નવ નવી ચેનલ છે, તો સપોર્ટ કરતા રહેજો અને અલગ અંદાજમાં વીડિયો બનાવતા રહીશું. મિત્રો, આપણા વીડિયો આપણા વ્લોગમાં ગીતો ન આવે તો ગીતો વિના વ્લોગ અધૂરો ગણાય છે. આપણા ગુજરાતી વીડિયો આવતા હોય એમાં મારે ગીતો તો ગાવા જ પડે વ્લોગમાં. કોઈ પણ વ્લોગ જોજો, મારો ગીતો વિનાનો વ્લોગ નહીં હોય. ત્યારે કેવા સોંગ ગવાય? હે મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે, તાંબા પિત્તળના બેડા મારા હિંદોણીના મોતીડા રે, સરકી સૈયર પાણી હલાયા પંગટના પંખીડા રે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે, મુખે મલકતા નીત નિહાળવા ખેતર વાંજા મેળા રે, ઘૂંઘટ તાણી ઘેરે આવો દેશુ માન મોંઘેરા રે, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે.